આંખની સંભાળ હોસ્પિટલોમાં આઇક્યુ અગ્રણી સુપર સ્પેશિયાલિટી છે ત્યારે ગુજરાતમાં સુરત તેની આંખની સંભાળ સુવિધાના નોંધપાત્ર અપગ્રેડની જાહેરાત કર્યાના અનુભવે છે ચાર અત્યાધુનિક મોડ્યુલ ઓપરેશન થિયેટર્સના ઉમેરાની સાથે મોતિયા રેટીના સારવાર સાથે સમર્પિત છે દક્ષિણ ગુજરાતમાં ટોચની આંખની સંભાળ પૂરી પાડવા માટે આઈક્યુની સ્થિતિને વધુ મજબૂત બનાવે છે સુરતની સુવિધાઓ વૈશ્વિક સ્તરની નિપુણતાની સાથે સમુદાયની વધતી જતી માંગને પહોંચવા મોતી અને સર્જરી રેટીના સારવાર લેસિક ગ્રુપોમાં કેર આઈસીએલ પ્રક્રિયા રિકવન્ટ કરેક્શન અને ઓપ્ટિકલ સેવાઓ સહિતની સેવાઓની વ્યાપક શ્રેણીને રજૂ કરે છે આ નવી અપગ્રેડ સુવિધાનું ઉદઘાટન એક મહત્વપૂર્ણ પ્રસંગ રહ્યો જેમાં મુખ્ય મહેમાન શ્રી મુકેશ પટેલ વન પર્યાવરણ આબોહવા પરિવર્તન જળ સંશાધન અને પાણી પુરવઠા રાજ્યમંત્રી ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી આશીષભાઈ નાયક મદદનીશ પોલીસ કમિશનર શ્રીમતી અનિતા અનાણી પણ હાજર રહ્યા કાર્યક્રમમાં જેવા આઈક્યુના વરિષ્ઠ અધિકારીઓએ પણ હાજરી આપી વિશિષ્ટ આંખોની સંભાળ સેવાઓની વધતી જતી માંગ સાથે ગુજરાતમાં ઉચ્ચ ગુણવત્તાની સંભાળ પૂરી પાડવા માટે આઈક્યુ મોખરે છે બે હજાર અગિયારમાં રાજ્યમાં પ્રવેશ કર્યો ત્યારે આઈક્યુએ તેની છ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ નેટવર્કમાં આંખના પરીક્ષણો અને સર્જરીઓ પણ કરી છે આઈક્યુના સ્થાપક અને સીએમડી ડોક્ટર અજય શર્માએ જણાવ્યું કે અમને સુરતની સુવિધા નવીનતમ મોડ્યુલર ઓપરેશન થિયેટર સાથે વધારવાનો ગર્વ છે સલામતી અને સંભાળના ઉચ્ચતમ ધોરણ સાથે વધુ વિશિષ્ટ સારવાર પ્રદાન કરવાની મંજૂરી આપશે મિશન હંમેશા ઉચ્ચ ગુણવત્તાની આંખની સંભાળને સસ્તું અને બધા માટે સુલભ બનાવવાનું રહ્યું છે નોંધપાત્ર અપગ્રેડ મિશનને પૂર્ણ કરવા તરફ આ પહેલું પગલું છે ડોક્ટર અજય શર્મા મેં ચીફ મેડિકલ ડાયરેક્ટર ઓર ફાઉન્ડર હું આઈક્યુ સુપર સ્પેશિયાલિટી આઈ હોસ્પિટલ્સ કા और आज हम यहाँ पे हैं रंधेर रोड सेंटर जो सूरत के अंदर है ये सेंटर हमने आज से तकरीबन तेरह साल पहले शुरू किया था आज फोटीन ईयर ऑलरेडी हमें शुरू हो गया है और हमने इसका एक री लॉन्च किया है क्योंकि ये ऐसा सेंटर है जिसको हम एक हब सेंटर या मेन सेंटर बोलते हैं जिसके अंदर हर टाइप की आँख की बीमारियों का इलाज होता है चाहे वो कैटरेक सर्जरी है जिसको मोतिया बिन सफ़ेद मोतिया बोलता है काला मोतिया है चश्मा उतारने के लिए जो विधि है जिसमें जो ब्लेड फ्री लेज़र से भी चश्मा उतरता है और पर्दे की रेटना की सारी बीमारियों का इलाज यहाँ पे होता है और कुछ पूरे गुजरात के अंदर आज हम આ કાફી ધ્યાન છેનો અને સાયકોલોજીનો સીધો સંબંધ છે કે હું જે જોઉ જોઉં છું કે બીજું હેલ્મેટ નથી પહેર્યું તો એક સાયકોલોજી કે આપણને ઉતસે કે પાર્કિંગ કરી છે તો મારે હું વિચારીને આટલા બધા લોકો સુરતમાં 80 લાખ લોકો છે બધા લોકો એવું વિચારે કે આ નદી કરતા વી વેરી પ્રાઇડ ટુ સે કે વી નંબર 1 ઇન સુરત एस एज पर्टेनिंग टू द टेकिंग केयर ऑफ द पेशेंट्स और uh, हमने पेशेंट्स की एक जो सेटिस्फेक्शन इंडेक्स होता है वो यहाँ बहुत हाई है मोर देन एटी परसेंट है तो मतलब कि पेशेंट जो आ रहा है वो सिर्फ आने के लिए नहीं तो डॉक्टरों को बात करके उनसे ट्रीटमेंट लेके बहुत सेटिस्फाइड है आज ये दिन और भी एक अहम इसलिए है क्योंकि आज के दिन हमने आ, पुलिस कर्मचारियों के साथ मैडम अमिता आई थी उनके साथ जो डिप्टी कमिश्नर ऑफ पुलिस हैं उनके साथ मिलकर हमने एक कैंप भी लगाया है जिसमें हम सारे के सारे पुलिस कर्मचारियों के विजन दृष्टि उनकी हम फ्री आई चेकअप कर रहे हैं और ये कैंप जो आ, मिशन परवाह जो है जिसके अंदर हेलमेट का यूज़ मैंडेटरी करा है जो पुलिस ने जो हर जगह पे भी है बट यहाँ पे थोड़ा सा एक्टिवली आज जो ये कर रहे हैं तो हम उसमें साथ में पार, पार्टिसिपेट कर रहे हैं किसी भी ऐसी चीज़ के अंदर आई की जो पार्टिसिपेशन चाहिए हम उसके लिए तैयार हैं हम जनता की सेवा करते रहेंगे हम अलग अलग टाइप की प्रतिक्रिया जरूर करते हैं सर्जरियाँ जरूर करते हैं लेकिन ये भी हमें ध्यान रखना है कि हम आयुष्मान भारत के अंदर भी नंबर वन काम करते हैं हमारे पास जो भी लोअर से लोअर कैटेगरी का भी जो पेशेंट आता है वो भी यहाँ पे ट्रीट होता है इसी फैसिलिटी में जो आप आज नहीं देख रहे हैं आज ही हमने सब कुछ नया इसको कराया हमने बहुत इस पर पैसे लगाए हैं मशीनों पर और इंफ्रास्ट्रक्चर पर और आपके माध्यम से मैं चाहूँगा ये सब लोग इसको जाने पहचाने ये नया सेंटर है और लोग ज्यादा से ज्यादा आके यहाँ धन्यवाद माननीय okay, सी okay, पी साहब मार्गदर्शन हेठ सूरत शहर ट्राफिक शाखा द्वारा परवा कैंपेन शीर्षक okay. हेठ आज रोज सूरत शहर हैवी व्हीकल ड्राइवर कैब ड्राइवर वैन ड्राइवर અને અમારા પોલીસ કર્મચારીઓનો આંખનું નિદાન કેમ્પ એક આઈક્યુ હોસ્પિટલ સાથે રહી એનું આયોજન કરવામાં આવેલું છે જેમાં બસ્સોથી વધારે ડ્રાઈવરો અને અમારા પોલીસ કર્મચારીઓનો આઈ ચેકઅપ કેમ્પ કરવામાં આવશે અને આંખ અને ટ્રાફિકનો સીધો જ સંબંધ એ ક્યાંકને ક્યાંક સુરક્ષા સાથે સંકળાયેલો છે જેના માટે આ આયોજન કરવામાં આવેલું છે અને આ આયોજનમાં જે પણ ડ્રાઈવરના જે પણ હેવી વ્હીકલના ડ્રાઈવરો છે એમની આંખના અલગ અલગ પેરામીટર્સ કેમની એમની દ્રષ્ટિ યોગ્ય છે કે કેમ એ દ્રષ્ટિમાં જો ખામી જણાશે તો એ ખામીનું કરેક્શન પણ સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવશે અને આના લીધે ચોક્કસપણે જે એમના ઇમ્પેક્ટ વિઝનને કારણે એક્સિડન્ટ્સ થતા હોય છે એમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો આવશે અને સાથે સાથે અમારા ટ્રાફિક પોલીસના કર્મચારીઓ કે જે ટ્વેન્ટી ફોર બાય સેવન રોડ ઉપર લોકોનો ટ્રાવેલિંગ ટાઈમમાં ઘટાડો થાય ટ્રાફિક કન્જેશન ન થાય તે માટે હંમેશા ખડે પગે તૈનાત રહેતા હોય છે તેવા કર્મચારીઓના પણ આઈ ચેકઅપ કેમ્પ કરવામાં આવશે એમની આંખની જે પણ તકલીફો હશે તેમનું સારવાર પણ કરવામાં આવશે અને આ માટે હું આઈક્યુ હોસ્પિટલનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમણે સમગ્ર જે પબ્લિક ટ્રાન્સપોર્ટેશનના ડ્રાઈવરો છે એમનો અને અમારા ટ્રાફિક પોલીસના કર્મચારીઓની વેલફેરની કામગીરી કરી જય હિન્દ જય ભારત આમ તો ચેતવણી કરતાં પણ અમને લોકોના સુરક્ષાની ખૂબ જ ચિંતા છે અને અમે ઈચ્છીએ છીએ કે જ્યારે અમે પિસ્તાલીસ દિવસનું એક ફેબ્રુઆરીથી જ એક જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી સુધીનું એક ટ્રાફિક અવેરનેસ હેલ્મેટ અંગેનું ચલાવ્યું તો એ જે કેમ્પેન જ્યારે પૂર્ણ કરવામાં આવી રહ્યું છે સાથે સાથે ગઈકાલે માન્ય સીપી સાહેબના માર્ગદર્શન હેઠળ સુરત શહેર પોલીસ દ્વારા એક રેલીના ફોર્મમાં પ્રચાર પ્રસારની સાથે લોકોને એક અપીલ તો કરવામાં આવી જ છે કે પ્લીઝ કાલે તમે જ્યારે રોડ પર નીકળો પંદરમી તારીખે ત્યારે તમે પણ હેલ્મેટ પહેરો અને તમારા પરિવારને પણ હેલ્મેટ પહેરાવો તો એમાં ચોક્કસ હું કહીશ કે કાલથી અમારા ત્રણ હજારથી વધારે સુરત સિટી પોલીસના કર્મચારીઓ ત્રણસોથી વધારે અધિકારીઓ સાતસો બોતેરથી વધારે સીસીટીવી કેમેરાઓ જે દરેક જંક્શન પર લાગેલા છે અને સાથે સાથે અમારા દરેક કર્મચારીઓની પાસે વન નેશન વન ચલણ એપ અને સાથે સાથે વિડીયો એન્ડ કેમેરા એટલે કે વીઓસી એપ પણ છે જેના માધ્યમથી અમે જે પણ ટુ વ્હીલર વાહન ચાલકો હેલ્મેટ પહેરીને નહીં નીકળે તેમના વિરુદ્ધ ઈ ચલણ જનરેટ કરીશું સાથે સાથે ડ્રોનની મદદથી પણ એવા વિસ્તારો આઈડેન્ટિફાઈ કરવામાં આવશે આવનારા સમયમાં કે જ્યાં હેલ્મેટ પહેરના પહેરનારોની સંખ્યા ઓછી હશે તેવા એરિયાને પણ ટાર્ગેટ કરવામાં આવશે અને સૌથી મહત્વનું કે સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં જે અમારી પબ્લિક એડ્રેસ સિસ્ટમને મોનિટરિંગ કરવાની જે બાર સભ્યોની ટીમ બેઠેલી હોય છે આ બાર સભ્યો પણ અલગ અલગ જંક્શનો પર જ્યારે સિગ્નલ રેડ સિગ્નલ હશે ત્યારે જે પણ ટુ વ્હીલર વાહન ચાલકે હેલ્મેટ નહીં પહેર્યું હોય તેમને કેમેરાના માધ્યમથી જોઈ અને પબ્લિક એડ્રેસ સિસ્ટમથી અનાઉન્સ કરશે કે આ વ્યક્તિએ હેલ્મેટ નથી પહેર્યું તો પોઈન્ટ પરના કર્મચારીઓ છે એમનું ઈ ચલણ બનાવડાવે પણ આ સમગ્ર પ્રક્રિયા જે અમે આવતીકાલથી કરવાના છે એમાં અમારો ઉદ્દેશ્ય ફક્ત એટલો જ છે કે ફોર્ટી નાઇન પર્સન્ટ સિક્સટી એઇટ પર્સન્ટેજ જે હેલ્મેટ ન પહેરવાના લીધે અકસ્માત થયા છે એમાં ઘટાડો લાવી શકીએ સમગ્ર સુરતના શહેરીજનો અને એમના પરિવારને સુરક્ષિત રાખી શકીએ અને સાથે સાથે રોડ ઉપર સેફટીની દ્રષ્ટિએ સુરતનો નંબર આવે તેવી જ અમારો મુખ્ય ધ્યેય છે એટલે પ્લીઝ હું અપીલની સાથે સાથે ચેતવણી તો આપીશ કે કાલથી આપ રોડ ઉપર જો ટુ વ્હીલર ચલાવો તો ચોક્કસપણે આપ પણ પહેરો આપના પરિવારને પણ પહેરાવો અને આપની સાથે જેટલા જોડાયેલા આપના મિત્રો